આની પણ આખી લાઈન થઈ ગઈ છે. જય માતાજી મિત્રો, તે ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આજે આપણે જવાનું ભાદર ડેમે, કેમ કે આપણે બે ત્રણ ભાઈના કમેન્ટ હતા કે ભાદર નદીનો વિડીયો બનાવો એમ. તો આજે આપણે ભાદર ડેમે જઈને જોઈએ એની નદીમાં હું આવે છે. તો આગળ બન્યા રહેજો video.
A few moments later.
તે ફાઇનલી મિત્રો આપણે વીરપુર પહોંચી ગયા છે, આપણા ગામથી આઠ કિલોમીટર આગળ. તો હજી આપણે દસ પંદર કિલોમીટર કાપવાનું છે, પછી ઠેઠ આપણે આવશે Bhadar dam.
A few moments later.
Finally મિત્રો આપણે નવા ગામ પહોંચી ગયા છે. આપણે પહોંચી ગયા લીલાખા. હજી અહીંથી લીલાખાથી હજી દેવડા આવશે અને દેવડા પછી આપણે જ્યાં જવાનું છે ત્યાં પહોંચશે. બોર્ડ દેવડા હજી આઠ કિલોમીટર અહીંથી આઘું છે. પછી તેર કિલોમીટર સુલતાનપુર, પછી જેતપુર સત્તર કિલોમીટર, પછી ખોડલધામ દસ કિલોમીટર. હજી આપણે આગળ જવું છે. હાલો તો મિત્રો આપણે ભાદર ડેમનું પુલ આવી ગયું છે અહીંયા. જો આ રહ્યું, આમ ક્યારે કોઈ પાણી ભર્યું છે અને જો આમ ઠેઠ ગેટ છે તો આપણે ત્યાં હમણાં જાય. તો આપણે રસ્તામાં છે આમ આટો ફરવા જવો છે મારો. જો આ રહી આખી બાઈક એમ છોકરી. હાલો આપણે જાય હવે ફટાફટ. મિત્રો આપણે દેવડા પહોંચી ગયા છે. તો હજી આપણે અહીંથી લગભગ ત્રણથી ચાર કિલોમીટર હજી હાલવાનું થશે, અમરનગર જવાનું છે એટલે. તો હાલો આપણે નીકળી જઈએ. એટલે મિત્રો આપણે અમરનગર પહોંચી ગયા છે. તો અહીંથી આપણા ભાઈ એક આવવાના છે, તો એ હમણાં આવી જાય ને પછી આપણે જાય ક્યાં હોકરે જવાનું છે. ફાઇનલી મિત્રો આપણે હોકરાવાળા રસ્તે ચડી ગયા છે. તો આપણે ભાઈ હૈલાવે છે, જો વાહ હૈલાવે તો એ આપણે સિંધારે છે ને કે છે હવે તો ત્યાં જઈને જોઈ પછી હું આવે છે. ભામે તો સડાવ્યા છે આપણે. આપણે પહોંચી તો ગયા, આપણે ભાદર ડેમનું કઈ ના ખાડામાં લઈ આવ્યા. તો જો આ રહ્યો આ ખાડો છે અહીંયા. અહીંયા એક ભાઈ પકડે છે પણ હવે એને કુવાયું કઈ ખબર નહીં. તો આપણે હવે એની જેમ મથવા મની. તો જો આ રહ્યો આ ખાડો છે. લુંજી તો આમાં એમ કે છે નકરા લુંજા જ છે. તો આપણે એક નાનું શિકારી હોતા ને રખડે છે, જો આ રહ્યું. તો જોવો જી ના ભાઈ આપણે ઘા કરે છે અને આ ભાઈ હલવાડા જ રાખે છે. ક્યાં ગુંડા બનેગા રે તું? કંતરી લઈને અંદર પડી પછી જોઈ હું આવે છે ઈ. કેમ કે આમાં પટ્ટી તો આપણે નખાઈ ગઈ છે, તો ઘા કરી જોઈએ આમાં હું આવે છે. નક્કી તો નથી રહેતું. આમાં ખાડો જ એવો છે આમાં નાનો એવો. લુંજાનું કહે છે કે લુંજા છે એમાં, આમાં બાકી મોટામાં તો કંઈ લગભગ નથી દેખાતું.
તો જય માતાજી મિત્રો, જો આ કમાભાઈ આજ આ નવા લોકેશન ઉપર આવ્યા છે અને જો હવે કંતરીના ઘા ચાલુ કર્યા છે. આમાં શું આવે છે એ આપણે જોઈ, બરોબર. પછી પેલા પટ્ટીઓ નાખી દીધી છે ને હવે કંતરીના ઘા કરવાનું ચાલુ કર્યું છે. આ આપણે આ ફેરે નવા લોકેશન ઉપર આવ્યા છીએ આખા.
આપણી જગ્યા નથી, બીજી જગ્યા છે.
એમાં કઈ નતું આવ્યું, પણ આપણે પટ્ટી નાખીને તેમાં કંઈક આવી વિચિત્ર પ્રજાતિ આવી છે. તો તમે વરતતા હોય તો કમેન્ટ કરજો. તો જો આ રહ્યા, આની પણ આખી લાઈન થઈ ગઈ છે. નકરા ઈ જ આવ્યા છે, લુંજાઈ નથી આવ્યા. બે લુંજા આવ્યા છે જો આ રહ્યા. બાકી થંજી આવી વિચિત્ર પ્રજાતિ જ આવી છે. તો મિત્રો, જો આપણે એટલા માઇટ લાવ્યા તો વધારે કઈ મેળ ન પડ્યો, તો મળશે આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.